શું ભાઈ, આ તારા ઘેરથી બધા મહેમાન આયા હતા તો કેવું રહ્યું કે?
મજા રહી? હા હા, પણ તમે તો જતા રહ્યા હતા, તમારા હાજરી હોવી જરૂરી નહીં?
મજા રહી ને? બસ બીજું હું જોઈએ. લે, એમાં મારે શું હાજરી? મારે કામ હોય તો જવું ના પડે?
પણ તમને મારા ઘરના આવે ને ત્યારે જ કામ આવી જાય, ત્યારે જ તમારે કંઈક બાનું હોય, બાકી તો ઘેર ને ઘેર ફરતા હોય રવિવારે.
પણ તારા ઘરના આવે એટલે મારે કામ આવે છે, અને મારે કામ આવે એટલે જવું પડે. તોય હું ઊભા ઊભા જઈને ગરમ ગરમ નાસ્તો લઈ આવ્યો, ખમણ લઈ આવ્યો, સમોસા લઈ આવ્યો, એમને જે ભાવતું હોય એ બધું લઈ આવ્યો ને, મઠો લઈ આવ્યો, શ્રીખંડ લઈ આવ્યો, હું જોઈએ છે.
હા તો હા તો એહસાન કર્યું તમે. અને તમારા હવે મહેમાન આવે ને એટલે જુઓ, હું એ કંઈક બાનું કરીને મારા ઘેર નહીં જતી રહેતી. હવે જુઓ.
લે, હવે પાછું તારું ને મારું ચાલુ થઈ ગયું. એમને મજા આવી જમવાની, બીજું હું એમ પૂછું છું તને.
હા તો મજા આવી, પાંચસો વખત ના કહેવાનું હોય,
હા હા, તો એમાં કંઈક વધ્યું હોય તો મને પીરસો તો હું કંઈક ખાઉં, ખમણ સમોસા ચાખું.
કઈ વધ્યું નહીં.
લે, કઈ વધ્યું નહીં? અલે ગજબ કહેવાય, આટલું બધું લાયો તો ખાઈ ગયા આ લોકો. રાક્ષસ કોટીના માણસો બોલાયા હતા.
પેલા મારી વાત તો સાંભળો,
નહીં મારે કઈ સાંભળવું. ગજબ રાક્ષસ કોટીના માણસો બોલાયા હતા, ચાર માણસ આવીને આટલું ખાઈ ગયા. વિચારો તો ખરા.
પેલા મારી વાત સાંભળવી છે કે નહીં?
નહીં સાંભળવું. ચાર માણસ ચાલીસ માણસનું ખાઈ ગયા, હું હજી એ જ વિચારમાં છું.
પેલા વાત તો સાંભળો, હવે એક શબ્દ ના બોલતા. મારા ઘરના આયા હતા ને તો મારા ઘરના ઘરેથી ખાઈને આયા હતા, એટલે એમને તો કશું ખાધું જ નહીં. પણ આ તો તમારા મહેમાન આયા હતા, તમારા હગા આયા હતા ને બે જણા, તેમને મેં જમવા બેહાડ્યા હતા, એ લોકો ખાઈ ગયા છે.
હમ
એટલે મારા ઘરના કઈ ના કહો. અને તમારે તો બે જણા જ આટલું પતાઈ ગયા છે, બરાબર? એટલે મારા ઘરના કઈ નહીં કહેવાનું. હવે બોલો, હવે બોલો, રાક્ષસ કોટીના માણસો, હવે નહીં બોલાતું?
તો પણ પણ હું લાયો તોય થોડું તો બચારા.
હા, હવે થોડું લાવ્યો તો હું પેલા આટલું બધું લાયા હતા.
યાર, એટલે તને શું લાગે?
ઉપરાણું નહીં લો હવે, ઉપરાણું નહીં લો, ઉપરાણું નહીં.
એટલે તને શું લાગે છે હું ભેદભાવ કરું છું?
હવે આવી બધી વાતો તમારા મોઢેથી હારી નહીં લાગતી. ભેદભાવ તો હવે દેખાઈ જ ગયો છે બધો. ખાલી આ ખોટી તમારા જીભને ના સુધારો.
તારે એક તો ગુસ્સામાં કઈનું કઈ કરે છે ને, મને જવા દે બારમાં, તું બે એકલી શાંતિથી. મારા ભાગમાં કઈ એક તો રહ્યું નહીં.
હવે તમારા જ બધા ખાઈ ગયા, મારા ભાગમાં કશું ના. અને મારો ગુસ્સો હજી તો જોયો જ નહીં.
હા તો બતાવો બતાવો, મારશો મને?
બતાય હમણાં બતાય ને તો ઉપાય નહીં રહે, જતા રહો ને અહીંયાથી. મગજ માણસ ઘરમાં આવે ને એટલે મારું મગજ ખરાબ કરી દે છે.
વાત કરે છે તે. હું તો નાહવા જઉં છું, નહીં ધોઈને હુઈ જઉં છું, તાર જમ કરવું એમ કર.
ઉઈ જાઉં. અરે તમારા ભાઈબંધ હર્ષનો ફોન આવે, તમે તાર કામ કરો, હું ઉપાડીને સ્પીકર પર કરી દઉં.
બોલ હર્ષ, કેમ આટલું બધું રાત્રે મોડા ફોન કર્યો તે? કઈ કામ હતું? સારું થયું તે અત્યારે ફોન કર્યો, બાકી હું ક્યારનો ખાઈ પીને હુઈ ગયો હતો. જો આજે હું મારા જ ઘેર વહેલો આવી ગયો છું, એટલે મેં કહ્યું લાય જમવાનું બનાવીને જમીન હુઈ જઉં. અને તને ખબર જ છે કે હવે મારા લગ્ન થઈ ગયા છે, એટલે તાર ભાભી એકની એક મારા જોડે રહે, અને તાર ભાભીનું હું કેટલો બધો પ્રેમ કરું, એટલે એનાથી હું કોઈ દિવસ કંઈ હંતાડતો બી નહીં. એટલે મારા કોઈ ભાઈબંધનો ફોન આવે ને તો હું સ્પીકર ઉપર જ વાત કરું, એટલે શું કંઈ હંતાડવા જેવું હોય જ નહીં. બોલ હવે શું હતું કે કંઈ કામ હતું?
ના ભાઈ, તારી યાદ આવી એટલે ફોન કર્યો. કાલે ઓફિસમાં મળીએ.
સારું સારું, હા મળીએ કાલે.
बड़ा हरामी हो बेटा।